જીવન સાહેબ પત્ર લખ્યો, મનડું મમતાળું ગુરુ મારું માને નહીં, હે આ દલડું ધૂપજાળું મારું માને નહીં, મારા મનને વાળી વાળીને હું વાડામાં પૂરું છું, પણ તોય પરબારું જાય છે ગુરુ મહારાજ, આ મારું મનડું માને નહીં. ત્યારે જીવન સાહેબ ભીમ સાહેબે સંદેશો વાંચ્યો જીવનનો, હે કે હજી જીવનને નથી ઠેરાણું, કે હજી આ જીવનને ટપ્પો નથી પડ્યો, કે હજી એમ કે છે કે મારું મનડું પરબારું જાય છે. એટલે જીવન સાહેબે સંદેશો લખ્યો નથી અને કલ્યાણ સાહેબને હતા એને કીધું, કલ્યાણ કે જા ઘોઘાવદરની માલિક પર આ સંદેશો આપજે જીવનને, અને જીવનને કહેતો આવજે કે આ સંદેશાની માલિક પર તને જો બધું સમજાય જાય તો મને ગુરુ ધારણ કરજે, નકર ઓગણીસમો ગુરુ ગોતી લેજે. હે નહીતર ઓગણીસમો ગુરુ ગોતી લેજે. આ સંદેશો સતલોકનો છે, મારો નથી. અને શું ભીમ સાહેબે આમરણથી સંદેશો જીવન માટે મેકલ્યો હશે, એનો એ સંદેશો બાપ તમારી મારા માટે છે, પણ આપણે એમાંથી લઈ તો નહીતર નહીં. સંદેશો તો સંતોનો છે જ, એનો એ જ, બીજો નહીં. પણ એ આપણને કાંઈક કહેવા માંગે છે, આપણે એમાંથી કાંઈક લઈ ત્યો. અને અહીંયા ભીમ સાહેબે શું સંદેશામાં લખ્યું હતું? જીવન જીવને જરાખીએ વાગે તુરા રે, ઝીલ મિલ જો તુજા જીવન જીવને જરાખીએ, જીવન જીવને જરાખીએ. વાગે જાય તુરા રે, ઝીલ મિલ જો તુજા જીવન જીવને જરા કીએ. પાંચ રે તત્વને જીવન ત્રણ ગુણ છે. પાંચ તત્વને ત્રણ ગુણ છે. પચીસ નર લેજો ને વિચારી રે, મંથન કરો રે એના મૂળના. એ તત્વને રે લેજો તારી રે, જીવન જીવને જરાકીએ, જીવન જીવને જરાકીએ. જીવન પાંચ તત્વથી આપણી કાયા બની છે બાપ. હે ત્રણ આની માલિપા ગુણ છે. જીવન પચીસ ને વિચારી લેજો, એક એક ની પાછળ પાંચ પાંચ તત્વ છે બાપ. હે આ એક તત્વની પાછળ પાંચ છે, એમ પચીસ ના મૂળ્યની માલિપા મંથન કરી લેજો અને જીવન એની માલિપાથી તત્વ તારી લેજો, નકર આ નાવડી પાર નહીં ઉતરે. હે આવું ભીમ સાહેબ પેંત્ય પેંત્ય જીવનને તેલ નાખે છે બાપ. અને આગળ શું કહે છે? જીવન ગંગા રે જમના ને સરસ્વતી, ગંગા જમના સરસ્વતી, ત્રિવેણી ઘાટે રે. સૂક્ષ્મણામાં સુરતા સાધો એ આ વળગીને રહીએ આપણે એની વાટે રે. જીવન જીવને જરાકીએ વરસે નિરમળ નુરા રે. એવી ઝીલમીલ જોતું જીવન જાજળ હળે રે. વરસે નિર્મળ ઓલા જાનુરા રે. એવા જીવન જીવને રાખીએ. મેરા જીવન મેરા જીવન કોરા કાગળ કોરા હી રહે ગયા. અણી રે અગર પર એક છે, અણી રે અગર પર રે એક છે. ફેરો રમતા મારે નિશદિન નિરખોને નૈનવા એ સતપુરુષ ઉભા જીવન સમારે, જીવન જીવને જરાકીએ. વરસે નિરમળ બોલ્યા નુરા રે, એવી જીલમીલ જોયું અરે જાજળે વાગે જાય ન હદ બોલ્યા તુરા રે, એવી ઝીલમીલ જોયું અરે રે જળહળે. વરસે નિરમળ નુરા રે, એવા જીવન જીવને રાખીએ. એવા યધરણો રે કારા હુઈરા, પરબેન વાદાન્યા વાગે રે, એવી સુરતા રે ધરીને જીવન હવે સાંભળો. ધૂન એની ગગનમાં ગજે રે, એવા જીવન જીવને રાખીએ.
એવી નુરતે સુરતે રે કરો રે સાધના, ઈ તો કોઈ પ્રેમી જાણ પાવે રે. એવું અંધારું ટળે રે અરે એની આંખનું. નૂર એની નજરું આવે રે, એવા જીવન જીવને રાખીએ. વાગે જાય નદ તુરા રે, એવી ઝીલમિલ જોયું અરે રે ઝળહળે. વરસે નિરમળ નુરા રે, એવા જીવન જીવને રાખીએ. આજ મારી મેના રે.